હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 3 વિષય કલશોરની swadhyay pothi પાઠ 10, ચાલો સૌને રમત મુબારક ના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 10, ચાલો સૌને રમત મુબારક ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 1. હું પાઠ્યપુસ્તકના પાના નંબર 155 પરનું ચિત્ર જોઈશ, તેના વિશે 4-5 વાક્ય લખીશ પણ ખરો. તો વિદ્યાર્થીઓ, અહીં આપણે પાઠ્યપુસ્તકના પાના નંબર 155 પર જે બગીચાનું ચિત્ર આપ્યું છે એ ચિત્ર પર 4-5 વાક્ય લખવાના છે. ચાલો લખીએ. આ બગીચાનું ચિત્ર છે. બગીચામાં બાળકો રમત રમી રહ્યા છે. ચિત્રમાં હાથીવાળો ફુવારો છે. ચિત્રમાં એક છોકરી પોતાના દાદા સાથે બગીચામાં આવી છે. એક બાજુ બગીચામાં દડાથી બાળકો રમી રહ્યા છે. બગીચામાં સરસ મજાના હિંચકા છે. પ્રશ્ન ક્રમ 2. હું તો ગીતડું ગાઉં ને લખું. ઉદાહરણ પ્રમાણે શબ્દની સામે શબ્દ બનાવીને લખવાનો છે. જેમ કે રેલની સામે રેલમશેલ, રમશુની સામે રમતા રમતા. સવાલ 1. ડોલ, ડોલ ગડોલ ગમશું, ગમતા ગમતા. સવાલ 2. ખેલ, ગેલમ ગેલ પહેરશું, પહેરતા પહેરતા. ઠેલ, ખેલમ ખેલ ખાશું, ખાતા ખાતા. પ્રશ્ન 3. મને વાંચીને જવાબ આપવા બહુ ગમે. ફકરો વાંચવાનો છે, ત્યારબાદ પ્રશ્નોના જવાબ લખવાના છે. એને આમ લટકતો જોઈને એક વડીલને બીક લાગી. છોકરો કદાચ પડી જશે. એમણે કહ્યું, બિલે, આમ ઊંધા લટકીને હિંચકા ન ખવાય, કદાચ વાગી બેસશે. વડીલની શિખામણ બિલેના ગળે ન ઉતરી એટલે એમણે કહ્યું, અરે, આ ઝાડ પર તો બ્રહ્મ રાક્ષસ નામનું ભૂત રહે છે, એ આવી જશે. બિલે ખડખડાટ હસી પડ્યો. એણે કહ્યું, ભૂત આવશે તો હું એને પણ મારી સાથે હિંચકા ખવડાવીશ. વડીલ તો આંખો ફાડીને એને જોઈ જ રહ્યા. આપણો બિલે તો વડલાની ડાળે ટાંટિયા લટકાવીને મોજથી હિંચકતો રહ્યો. આ બિલેનું સાચું નામ હતું નરેન્દ્ર. આપણે સૌ તેમને સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખીએ છીએ. ફકરા પરથી પ્રશ્નના જવાબ લખીએ. સવાલ 1. શિખામણ બિલેના ગળે ન ઉતરી નો અર્થ નીચેનામાંથી કયા વાક્ય જેવો થાય? ઓપ્શન જોઈએ. અ, બિલેને શિખામણ ગળામાં અટકી ગઈ. બ, બિલેએ શિખામણ ન માની. ક, એ શિખામણ બિલેને ન સમજાય. સાચો જવાબ ક, એ શિખામણ બિલેને ન સમજાય. સવાલ 2. તુંય મારા ભેગો રમને નો અર્થ? અ, તું જ મારી સાથે રમ. બ, તું પણ મારી સાથે રમ. ક, તું મારી સાથે ન રમીશ તો હું તને ભાગ આપીશ. સાચો જવાબ બ, તું પણ મારી સાથે રમ.
સવાલ 3, ઊંધાની સામે સીધા વિરોધી શબ્દો લખ્યા છે. હસ્યાની સામે રડ્યો. સવાલ 4, વડીલ તો નવાઈ પામીને એને જોઈ જ રહ્યા. લીટી કરેલ શબ્દો માટે ફકરામાં કયો શબ્દ વાપર્યો છે તે જુઓ અને ફરીથી વાક્ય નીચે લખો. જવાબ આવશે, વડીલ તો આંખો ફાડીને એને જોઈ જ રહ્યા. પ્રશ્ન ક્રમ 4, મારી પ્રિય રમત વિશે 4-5 વાક્ય લખીશ. બાળમિત્રો, આ પ્રશ્નના જવાબમાં તમે તમારી પ્રિય રમત વિશે લખી શકો છો. હું અહીં મારી પ્રિય રમત વિશે લખું છું. મારી પ્રિય રમત ક્રિકેટ છે. અમે અમારી ખુલ્લી શેરીમાં ક્રિકેટ રમીએ છીએ. અમે બધા મિત્રો અને મારા મમ્મી પપ્પા સાથે બેસી ટીવી પર ક્રિકેટ મેચ પણ જોઈએ છીએ. ક્રિકેટ દુનિયાની સૌથી મનપસંદ રમત છે. ક્રિકેટની બે બાજુ છે, એક બોલ ફેંકવો અને બીજું બેટિંગ કરવી. એમાંથી મને બેટિંગ કરવી ખૂબ જ ગમે છે. પ્રશ્ન 5, વાક્યો વાંચી કૌંસમાંથી લાગુ પડતા વિધાનો ખાલી જગ્યામાં લખો. ખાલી જગ્યા જોઈએ. સવાલ 1, દિયા પ્રથમ નંબરે પાસ થઈ એટલે તે ખાલી જગ્યા. કૌંસમાં જવાબ આપ્યા છે, એમાંથી સાચો જવાબ આવશે ખૂબ ખુશ થઈ ગઈ. સવાલ 2, કુંજ અને તેના ભાઈબંધો નદી કિનારે ફરવા ગયા, તેમને મજા આવી. 3, વિપુલને અંધારામાં ખૂબ બીક લાગે. સવાલ 4, ગંદા કપડાં પહેરી શાળાએ જવામાં મને શરમ આવે. 5, વિશાલને ખ્યાતિને ધક્કો માર્યો એટલે ખ્યાતિને ગુસ્સો આવ્યો. પ્રશ્ન 6, આપેલ ચિત્રમાં બાળકો કઈ કઈ રમતો રમે છે? તમે રમતા હોય તેવી રમતો વિશે લખો. અહીં ચિત્રમાં રમત રમતા બાળકો દેખાડ્યા છે, તે કઈ કઈ રમત રમે છે એ લખવાનું છે. આપેલ ચિત્રમાં બાળકો cricket, football, hockey, skating, volleyball, badminton, tennis વગેરે રમતો રમે છે. અમે ખોખો, કબડ્ડી, લંગડી, નદી પર્વત, ક્રિકેટ, ધમાલ ગોટો, કલર કલર વગેરે જેવી રમતો રમીએ છીએ.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.